નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
વાગરા તાલુકાના કડોદરા ગ્રામ પંચાયતના સરપંચ યોગેશભાઈ રણજીતભાઈ ગોહિલ વારંવાર વિવાદમાં આવતા હોય છે. કડોદરા ગ્રામ પંચાયતના સરપંચે ગામત મંદિર તથા ધર્મશાળાને કોઈપણ સક્ષમ અધિકારીની પરવાનગી વિના તેમજ ગ્રામસભામાં આ બાબતનો ઠરાવમાં લીધા વગર તોડી પાડવા અને તેનું લાકડું વેચી અને ગામત મંદિર તેમજ ધર્મશાળાની જમીન પર નવું પંચાયત ઘર બનાવી દેવામાં આવ્યું છે. જેથી ગ્રામજનોમાં લોકોની ધાર્મિક લાગણી દુભાય છે. જેથી ગામ લોકોમાં રોષ ફેલાયો છે. ગામ લોકો દાવો કરે છે કે સરપંચે ગામ લોકોને વિશ્વાસમાં લીધા વગર અને કોઈપણ સરકારી સક્ષમ અધિકારીની પરવાનગી લીધા વગર અને મંજૂરી મેળવ્યા વિના સરપંચ પોતાની મનસ્વી રીતે ગામત મંદિર અને ધર્મશાળા તોડી ધર્મશાળાના સાગના લાકડા વેચી નાખેલ છે તેમ ગામ લોકો સરપંચ ઉપર આક્ષેપો કરી રહ્યા છે. ગ્રામજનો ફરિયાદ નોંધાવે અને ન્યાયની માંગણી કરે છે. ગ્રામજનોએ તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી, ભરૂચ જિલ્લા કલેક્ટર અને મુખ્યમંત્રી કાર્યાલય સીએમઓ અને પ્રધાનમંત્રી કાર્યાલય પીએમઓ સહિત વિવિધ અધિકારીઓને અરજીઓ દાખલ કરી છે. ગુજરાત પંચાયત અધિનિયમ 1993ની કલમ 110ની જોગવાઈ પરત્વે તાલુકા વિકાસ અધિકારી શ્રી વાગરાની કચેરી એથી નિયમો અનુસાર કાર્યવાહી કરવા જિલ્લા વિકાસ અધિકારી શ્રી ભરૂચનાઓએ વાગરા તાલુકા વિકાસ અધિકારી શ્રીને આ અંગે કાર્યવાહી કરવા તારીખ 6/9/2024ના રોજ આદેશ આપ્યો હતો. પરંતુ વાગરા તાલુકા વિકાસ અધિકારી શ્રી નરેશભાઈ લાડુમોર દ્વારા તારીખ 7/8/2024ના રોજ ખોટો રિપોર્ટ બનાવી અને ભરૂચ જિલ્લા વિકાસ અધિકારી શ્રીને સુપરત કર્યો હતો. ત્યારબાદ હાલના તાલુકા પંચાયતના વાગરાના ટીડીઓની ધ્રુવ પટેલ સાહેબની 6 મહિના બાદ સ્થળ નિરીક્ષક કરવા આવ્યા હોય, જેથી ગામ લોકોએ ધ્રુવ પટેલ સાહેબ ઉપર આક્રોશ ઠાલવતા જણાવ્યું હતું કે અરજદારોને જાણ કર્યા વિના તપાસ કરવા આવ્યા હોય તેમજ સરપંચશ્રીને કેવી રીતે બચાવો તેવી કાર્યવાહી કરવામાં આવ્યા છો તેમ ગામ લોકો તાલુકા વિકાસ અધિકારી શ્રી ધ્રુવ પટેલ સાહેબ ઉપર આક્ષેપો કરી રહ્યા છે. હવે જોવું એ રહ્યું કે વાગરા તાલુકા વિકાસ અધિકારી દ્વારા હકીકતલક્ષી રિપોર્ટ બનાવી રિપોર્ટ તૈયાર કરી કડોદરા ગામના સરપંચ સામે ગુજરાત પંચાયત અધિનિયમ મુજબ કાયદેસરની કાર્યવાહી કરે છે કે કેમ તે જોવું રહ્યું. વિલંબિત કાર્યવાહીએ આંખ ઉઘાડી. જોકે તાલુકા વિકાસ અધિકારીએ સ્થળનું નિરીક્ષણ કરવામાં 6 મહિનાનો સમય લીધો, જેમાં વિલંબ અને સરપંચને બચાવવાના સંભવિત પ્રયાસો અંગે પ્રશ્નો ઊભા થયા. ગ્રામજનો આ મામલે જવાબદારી અને ન્યાયની માંગ કરી રહ્યા છે. વધુમાં ગામ લોકો જણાવી રહ્યા છે કે જો આ બાબતનું નિરાકરણ ટૂંક સમયમાં નહીં આવે તો નામદાર કોર્ટનો સહારો લઈ કોર્ટની રાહે સરપંચ સામે કાયદેસરની કાર્યવાહી કરવા કડોદરા ગામના લોકો જણાવી રહ્યા છે. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.
કુમાર કનુભાઈ ગોહિલ. આજ રોજ તાલુકા વિકાસ અધિકારી દ્વારા છેલ્લા 1.5 વર્ષથી અમે જે ગામાત મંદિર અને ધર્મશાળા તોડીને જે કાયદાકીય કોઈપણ કાગળો કર્યા સિવાય મિલકત નંબર 2 અને મિલકત નંબર 4 સંયુક્ત બાંધકામ કરેલ છે, તેની સંપૂર્ણ તપાસ થઈ ગયેલ છે. જેના રિપોર્ટ, અરજદારના જવાબો, પંચકેસ તમામ થઈ ગયા હોય. હવે તેમને નિર્ણય જે હુકમ કરવાનો છે તે સ્થળ તપાસ કરવા માટે તાલુકા વિકાસ અધિકારી આવ્યા હતા, જેમાં મિલકત નંબર 2 ગામાત મંદિર અને ધર્મશાળા વહીવટ કરતા પરસોત્તમભાઈ દેસાઈ જે મૃત્યુ પામેલ છે, તેમ છતાં કોઈપણની પરવાનગી સક્ષમ અધિકારી જે કબજેદાર તરીકે ગામાત બોલે છે તેમાં ગામના કે સક્ષમ અધિકારીઓની કોઈપણ પરવાનગી લીધા વિના સરપંચે આ ગામાત મંદિર તોડી નાખેલ છે, તેની ઉપર બાંધકામ કરી દીધેલ છે, તેનો સરસામાન પોતે વેચી ખાધેલો છે પોતાના ફાયદા માટે. તેને આજ દિન સુધી કોઈપણ કાગળ કે સક્ષમ અધિકારી દ્વારા કોઈપણ મતલબ કે પ્રકારની હરાજી કરવામાં આવેલ નથી. મિલકત નંબર 4 હતી જે ગામાત ગામાત બોલે છે કબજેદાર તરીકે, તેનો કોઈ પણ ગામ સભા કે સામાન્ય સભામાં ઉલ્લેખ કરેલ નથી. આજથી 9 મહિના 6/9ના રોજ જિલ્લા પંચાયતથી તાલુકા વિકાસ અધિકારીને જે પત્ર લખીને આવ્યા છે કે તમામ તપાસ સંપૂર્ણ થઈ ગઈ છે. આ 110 કલમ મુજબ સરકારી મિલકતમાં આવે છે કે કેમ, આ એક જ રિપોર્ટ કરવા માટે તાલુકા વિકાસ અધિકારી છેલ્લા 6 મહિનાથી અલ્લા ગલ્લા કરે છે. સરપંચને બચાવવા માટેનો તેમને રિપોર્ટ કરેલ છે. આગળના જે ટીડીઓ હતા નરેશ લાડુમોર, હાલ ધ્રુવ પટેલ સાહેબ છે, આમોદના ચાર્જમાં છે, તેઓ મતલબ કે સરપંચને બચાવવા માટે સંપૂર્ણપણે કેવી રીતે સરપંચને બચાવવામાં આવે એની પ્રક્રિયામાં લાગેલા છે. આજરોજ તેઓ તપાસ કરવા આવ્યા હતા, અરજદારોને જાણ કરેલ નથી. અહીંયા આવ્યા સાહેબ તમે કેવી રીતના આવ્યા છે, આ બીજા બધા આવી ગયા છે તો અરજદારો કેમ નથી? તો કે અમે તલાટીને જાણ કરી, તલાટીએ કે મેં ફોન કર્યો છે પણ મારો એમનો ફોન લાગ્યો નથી. તો ધ્રુવ પટેલ સાહેબની સામે પૂછવામાં આવ્યું કે બેન ડાયલ કોલમાં બતાવો મારો નંબર, તો તે બતાવી શક્યા નથી. આના સંપૂર્ણ આજની તપાસના વિડીયો પણ છે, અગાઉના પણ વિડીયો છે, મહેશ પટેલ આવ્યા હતા ત્યાંના પણ વિડીયો છે. આજે ચબૂતરો જે જૂનો ચબૂતરો છે એ તોડીને નવો બનાવવામાં આવ્યો છે, એક પણ ચબૂતરો બેસતું નથી, એમાં પણ કાયદાકીય જે કરવાનું હતું તે કરેલ નથી. સંપૂર્ણ તપાસ આજે આવી હતી. સરપંચ પણ અહીંયા અલગ અલગ કરી ને ભાગી છૂટ્યા છે. અમારા કોઈ પણ પ્રશ્નનો સરપંચથી જવાબ આપી શકાતો નથી. સરપંચ ગેરકાયદેસર કામો કરે છે અને તેના મળતિયાઓ આવી તપાસમાં આગળ આવીને જેમના નામ પણ નથી આકારની ઉપર તેવા મળતિયાઓ અમારી સાથે ગેરકાયદેસર મતલબ કે વર્તણૂક કરે છે, બોલાચાલી કરે છે, ગાળાગાળી છે. અગાઉના સમયની અંદર જો આનો ટૂંક સમયમાં નિર્ણય ના તો હાઈકોર્ટમાં પણ જવાનો છે અને પોલીસ કેસ પણ કરવાનો છે. આમાં પોલીસ ફરિયાદ થતી હશે ફોજદારી ગુનો, તો કાયદેસર ફોજદારી ગુનો પણ એમની પર લાગુ કરવાનો છે.
તલાટીએ તમને જાણ કરી હતી કે નહીં?
તલાટી અરજદારોને કોઈ પણ જાણ કરેલ નથી કે નથી કોઈ સભ્યને જાણ કરી. પંચાયતના બોનીના સભ્ય પણ અમારી સાથે છે, બીજા સભ્ય પણ છે, એમને કોઈને જાણ કરી નથી કે આજે તાલુકા વિકાસ અધિકારી આવ્યા છે. અમે તાલુકા વિકાસ અધિકારીને સવારે ફોન કર્યો હતો કારણ કે અમારું કામ પતશે તો આવીશું. અહીંયા આવીને અમને ફોન કરે છે કે અમે આવી ગયા છે, તો અરજદારોને સરપંચ કેવી રીતે આવી ગયા? સરપંચ તો પોતે નોકરી કરે છે, ભરૂચ રહે છે, તો સરપંચ અહીંયા કેવી રીતે આવી ગયા? સરપંચ ગામ પર રહેતા નથી, કડોદરા ગામ પર સરપંચ રહેતા નથી, પોતે નોકરી કરે છે અને બહાર રહે છે ભરૂચમાં પણ છે નથી. છતાં પણ ટ્રસ્ટીને આગળ કરે છે કે તમારું નામ છે, તમારું, એમનું આકારની પર પણ નામ છે નથી.